મારું નામ કાજલ માખેચા છે મારો હોદ્દો રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ આદેશ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્સ મુદતની હડતાલ ઉપર રહેશું હડતાલ ઉપર જવાના મુખ્ય બે મુદ્દા છે પેલું ટેકનિકલ પગાર સુધારણા અમને મળે અને બીજું ખાતાકીય કે પરીક્ષામાંથી મુક્તિ મળે અમને ટેકનિકલ પગાર સુધારણામાં એવું છે બે હાજર માં એક કમિટી બેઠી હતી અને બે છ ત્રણ બે હજાર ચોવીસ માં એક ઠરાવ થયેલો હતો જેની અમલવારી બાકી છે અને અમે લોકો ટેકનિકલ કામગીરી આવ્યા છીએ અમારા ભાઈઓ આભા કાર્ડ ઘરે ઘરે જઈને કાઢે છે અમારી એપીડબલ્યુ બેનો બીપી માપે છે ડાયાબિટીસ માપે છે રસીકરણની એન્ટ્રી ટેકોમાં કરે છે આ બધી જ કામગીરી ટેકનિકલ કામગીરી છે જેને સરકારે સ્વીકારી અને અમારો આ પ્રશ્ન સ્વીકારી અમારો હલ કરવો જોઈએ એટલે અમે ટેકનિકલ કેડર માટેની પગાર સુધારણા બાબતની માંગ કરીએ છીએ આજે અમે લોકો

સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે પાંચ તારીખે અમે માર્ચ સિયલમાં આવવાના છીએ ત્યારબાદ છ તારીખથી અમે લોકોએ ઓનલાઈન ઓફલાઈન કામગીરી સદંતર બંધ કરી દીધી અને દસ દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છતાં પણ એનું નિરાકરણ ન આવ્યું તો પંદર તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાળ પર આવ્યા છીએ અને આજે કલેક્ટર સાહેબ શ્રીને અને ડીડીઓ સાહેબ શ્રીને આવેદન આપવા આવ્યા છીએ અમારી મુખ્ય બે માંગણીઓ છે કે જે અમારી એક તો અમારી ખાતકીય પરીક્ષા હતી નહીં જે તંત્ર દ્વારા ખાતકીય પરીક્ષા નાખવામાં આવી છે જે સદંતર નિર્ણય ખોટો છે અમારી ખાતકીય પરીક્ષા રદ કરે બીજો કે અમારે અમારી કેડરને ટેકનિકલ ગણી ગ્રેડ પે અમારો સુધારો કરે કે જે બીજા રાજ્ય કરતાં સાવ નીચો દર બ્લેક પેનો છે બે વર્ષ ત્યાં હડતાળ બે વર્ષ પહેલાં પણ હડતાળ ચાલુ હતી આ હડતાળ પણ ચાલુ થઈ ત્યારથી તંત્રની સાથે ઘણીવાર બેઠક કરવામાં આવી પણ યોગ્ય નિરાકરણ કે નિર્ણય ન આવતા બેઠક નિષ્ફળ જાય છે